બોલીએ જગન્નાથ ભગવાન કી. હા, બરાબર. હવે જો એક મહેમાન આવે છે, ખૂંખાર મેલડીના ભુવાજી, બરાબર? એને તો લગભગ તમે બધા ઓળખતા જ હશો, પણ એટલી ઘડી છે ને અમારે આગળ બોલવાનું એમ. શું કેવું?
એક વાત કહું?
હા.
આ તો ખરેખર કોઈ પ્રોગ્રામ ચાલુ કરી દીધો ન કે આ રહ્યો ને કે ભગવાનના વરઘોડામાં શું બનવાનો હતો તમને ખબર છે?
એ એ એ ના કહેવાય મૂર્ખા, મુવા પીટ્યા જમ ના કહેવાય એવું.
ને
કશું ને બનવાનું આપણે.
આ રહ્યો ને ખરેખર તમે નહીં મોનો આ વરઘોડામાં.
એ તો પછી હું તારું કહી દે, પછી તારું કહી દે બધાને. આપણે તો એવું કોઈ શરમ આવતી નહીં, બરાબર?
એટલે શરમ અમને આવતી નહીં, તમે તાર કહી દેજો. પણ આર્યા નહીં આ મોકડું બનવાના હતા, એટલે મેં તો કીધું કે ભગવાનને તમે પહેલાથી જ મોકડું બનાવ્યો છે અને હવે તો હું બની.
હવે હું તો મને કહું, હું તો મોકળું બનવાનો હતો, વાદળાનું ટોપી બધું ઘેર લાઈન મેલી દીધું હતું, પણ આરો શું બનવાનો હતો એ તો તમને હજુ ખબર જ નહીં. અરે ચિમ્પાન્જી બનવાનો હતો, પણ એને છે ને જે પેલો ગેટઅપ આવે ને એ ગેટઅપ વાળો મોટો પડ્યો. હા, તે બાપડાની એક દતનો થઈ ગયા તો તું શું કરે નહીં હોય? લે હા,
અબે તેરે નામ કા કુત્તા પાલુ ડાબડી મુઢા.
એટલે
ઈ તું સીટું હોય એક થાક મિલે ની તો દોત પડી જાય તારા.
કૂતરું હોય હે?
હા,
એટલે તમને ખબર ના હોય ને તો કહી દઉં કે આ બંકા ઉપર બે ત્રણ કેસે થઈ ગયેલા છે.
ખરેખર તમે અત્યારે દાદાગીરી કરો છો ને ગોમો એકલા ભેગા તો એમ.
એટલે ગોમની વાત નહીં, ભલે તમે સ્કોર્પિયો લઈને આયા, પણ યાર આ બંકાને કોઈ ગાડીની જરૂર નહીં. હાલે જીવતો જાગતો વાઘ જ છે, તમને કહું હું.
એટલે આપણે છે ને સ્કોર્પિયો લાવવાની જરૂર નહીં, આપણે તો ખાલી એક 10 વાળી પી જાય ને એટલે વાર્તા પૂરી.
હે,
હો, પછી બંકો હોય કે પછી ગમે તે વાઘ હોય, હું એકણ કશું નહીં.
એટલે તમારે મારે સાહેબ જોડવું હોય ને તો તમારા ગામના હારે જ પૂછી લેજો કે ગામ વચ્ચે કેવા ભમાયા હતા ને કેવા રમાડ્યા હતા એમ.
હું કહું, આપણે બે જણા રહ્યા ને, તમે ભમાવામાં ઊંચા આવતા નહીં, હું પીવામાં ઊંચો આવતો નહીં, અને કાઢ્યો યાર, કાઢી કાળું પાર્લર કરી દે યાર.
હે, ગોઠિયા ગોઠિયા. હે હે, એ તો યાર આપણે તો શું કર્યું યાર, આપણે પેલું શોપિંગ નું નહીં કર્યું તારે પછી ધમાકો ધમાકો.
ધમાકા. હા, હું કહું છું આપણે
હે, સમજણની વાત છે, એટલે તારા મોઢે એની વાત છૂટ નહીં થતી એટલે કહું છું. બોલ.
આપણે પાર્લર ને પેલો હરી ઓ ડુપ્લિકેટ.
હા.
એને રાતે ઉપાડી તા.
ના, મારો વિચાર એવો હતો કે આપણે બે મોઢા લગાવ્યો હતો એ કમ. હે, શું કેવું?
ઈ તો ના આવી યાર, એનું મોઢું કાઢી નાખે તો યાર તોય ના આવે ને.
હે,
આપણું તો આપણે નવું બનાવવું પડે, એને પૂછવું પડે કે એને ચોકણ બનાવ્યું.
ના ના, આપણે બેન મોઢા લગાવ્યા હોત એમ, આપણે બેન મોઢાનું એવું એ શું કહેવાય, એવું પૂતળું બનાવ્યું હતું એમ.
એ તો આપણે તો ઉપર મેળવાનું ને.
એવું એમ ઉપર તો નજર ના જાય ને યાર.
હા,
એ વાત તો સાચી છે. શું કરવાનું?
એટલે ખરેખર આ હરી રહ્યો ને ઈ પાર્લર કરીને બેસી ગયો, હરીફાની ચા લાઈન બેસી ગયો, આ મને ખબર પડવા દીધી નહીં. એટલે એક વાત તો ફાઇનલ છે કે પ્રગતિ કરવી હોય ને તો પહેલા કોઈ જોણ ના થવા દો એમ. જાની બરોબર નો ધમાકો થાય ને એટલે ખબર પડે કે પ્રગતિ થઈ.
એટલે આપણે ધમાકો જ કર્યો છે. તમને કહું હું હરી રહ્યા ની એ કાલે બોલી નતા કહેતા, બાકી આ અંદરથી તો બળી જાય છે. હા, સમજ્યા તમે? એ જો
જો એક મિનિટ પહેલથી કહી દેવું તો હવે વાઘઈને ફૂમતાઈ બે ઉભા છે એટલે બહુ વિચારીને બોલજે.
વાઘને સી
એટલે શું કહેતા હતા તમે?
હા,
હે, અલ્યા તમારું મોઢું તમારી ડોશી જોતી નહીં, પછી વસ્તી ચોથી જોવાની છે લ્યા?
એ એ એ એ અરે અરે, એવું ના કહેવાય, એવું ના કહેવાય.
હે, મારું મોઢું હટાઈને તમે તમારું મોઢું લગાવશો?
સમજી વિચારીને વાત કરો તમે, ચોકણ ઊભા છો એમ.
ઈ જ કહેવા આવ્યો છું કે સમજી વિચારીને વાત કરો હવે.
એટલે લેવલ હવે હરખું નહીં રહ્યું એમ.
એમ નહીં, એક વાત કહું, તું આમ તો કહેતો હોય છે વિડીયો ચાલુ થાય ને એટલે વિડીયો નો એન્ડ આવે ને એટલે બરોબર નો આર્યો હલવાનો હોય એટલે છેલ્લે જ કે મફુજી આ તો મારા કાકો કહેતા, બરોબર.
હા,
એટલે હરી તાર કાકે ચાણે કીધું તું કે હરી બેટા આવું કરજે.
એ
શાનું શાનું
હા, આ ચા લાઈન તું બેહી ગયો
પાર્લરનું
ઈ કાકો કહેવા નતા રહ્યા, કાકો તો કહીને જતા રહ્યા. આ મગજ મેં દોડાવ્યું છે. હોવે, તમારા કોઈ ઘેર નહીં બેહી જતા રહ્યા.
બરોબર. જોઈ લે લે, એમ નહીં પણ આગેવાન જોઈ જાય યાર, વાને કોકો આર્યો બકાવે છે એમ, બીજું કોઈ નહીં. આ મૂર્ખો
બકાય
હલો, હવે મારે તો એટલું કહેવું છે કે ત્રણ જણાને તમે ધંધો કર્યો છે એટલે રાગે પડી લો, એકબીજાની ઈર્ખા અદેખી છોડી મેલો. અને ખરેખર ઈર્ખા અદેખી છોડી મેલશો તો જ આ વાતની ખમણ મજા થાય, નકર આ વાતની કોઈ દાડો ખમણ મજા થાય નહીં,
તાણી પછી. હા, તાણી પછી એમને એમ ખાવા બધા થાતી છે તાણી મફતની.
મફતની ના થાય.
આપણે
શું કેવું? હા,
અને ચાય તમારે પીવી પડશે, એને શોપિંગ તમારે અહીંયા આવીને કરવી પડશે.
એ તો ઈ આપણે પાર્ટનરમાં લઈ લીધા ને.
એ એ એ તને બોલતે આવડતું નહીં તો બોલીને મેં તને ના નહીં પાડી કે તારા વગર જોઈતું નહીં બોલવાનું.
શું કર્યું?
તને યાર હમુરદું બોલતે આવડતું નહીં એમ.
શું કર્યું પણ લ્યા?
મફુ કાકે હોય વાત હારી કરી કે ઈર્ખા નહીં કરો ની તો જ ખમણ બધા થાય.
કરું કરું કરું.
જોયા સમજી જો ને, એમ તો મોટો થઈ જાય આ પાછો.
સાચી વાત છે, સાચી વાત. એ તો મોટો નહીં હું આગળ આમો.
આપણે ખૂંખાર મેલડી ભુવાજી એ પધારવાના છે અને હજુ તો મોજ કરાવવાની છે. બલ્લુ કાળિયો આવશે, પછી કયો પેલો ગોડો ઠેકડો, અને આપણે એક બીજી શાખા બહાર પાડવાની છે. બાસ્કુજીનું શું રાખ્યું તું આપણે?
બાસ્કુજી બરફ, બાસ્કુજી નો બરફ.
બરફ નહીં યાર, બાસ્કુજી નો બરફ ને ખેકરજી ના ખાખરા.
તાણી ખેગાજી ના ખાખરા, બાસ્કુજી નો બરફ ને.
પણ યાર તો ચોમો અત્યારે તો ના આવે ને. હા,
ઓહો, એ તો ના આવે, ના આવે.
હવે બધા ગામમાં ધંધા કરી કરીને તમે બેસી ગયા છો, પણ મારા 35 વર્ષ થયા, તમે મારું વિચાર્યું? વિચાર્યું? કોઈ ધંધાની જ પડી છે તમારે?
હવે આ કાળું અમન કી કે મારું કોઈ વિચાર્યું? તારું તારા બાએ નહીં વિચાર્યું. તું હજુ જી 35 વર્ષ સુધી તું રખડી છી અને અમે ચોથી વિચારેલ્યા તાણી.
એટલે આખા ગામની થાપો ખાવાની. આ દાડો બલ્લુ કહી તમને હોમો બોલ્યો?
હા, એટલે તો હું બોલી છું
તમને હોમો બોલ્યો કોઈ દાડો?
એ એ એ વાઘો
તારા ઓય તો પછી હા તારા
બાપુ કાકા તમે સમજાવો ને.
વાઘોડા વાઘો, આમ જતો રહે, હાથ ના ઉપાડાય પડી જવામ, તું છેટો જતો રહે.
મુને એ
એટલે એમ તો પાછા મને ઓળખતા નહીં, જો જો તો મુએ નહીં. ભલે તમે શોપિંગ ખોલીને બેઠા, શોપિંગમાં આવીને પછી સમજી લેજો.
એટલે એ વાત સાઈડમાં જવા દે.
એ એ ઓય,
દાદાગીરી તો કરતો જ નહીં કાળું, નકે ઓય.
બાપુ કા તમે સમજાવો, સમજાઈ દો. અરે તમારે હગું કરાવો તો કરાવજો, ના કરાવો તો કોઈ નહીં. આ બલ્લુ લગ્ન કરશે ગમે ત્યારે કરશે.
પણ તારા કરમમાં ભમરો છે, ઠેડ હગું આવે, પૈસા આલવા આવતી વાત આવે, અને કાળિયાનો કોક એવું આવીને પડે ને એટલે બધું ઉડી જાય. ઘેર મહેમાન ચા પીવા બેઠા હોય ને, ચા પીને જતા રહી, પણ આનું હગું ના થાય.
હા, એટલે આનું હગું તમારા જેવા નહીં કરવા જતા.
હે, અમે તો કોઈ દાડો આડો નહીં પડ્યા.
હા, કોકનું ગમતું હોય કોઈને ના ગમતું હોય, કોકનું સારું થતું હોય એટલે તમારા જેવા ભોગો મારે.
એટલે
હા, મેન વાત આરી છે. અને એ તમે બે મને નડો છો, બાકી મફુકા કોઈ દાડો મને નડ્યા નહીં.
આહો
એવું છે એમ?
હા
તાણી.
તે કશો વાંધો નહીં, તમે હગું કરાવતા હોય તો આપણે રાજી જ છો.
હા, મારે છે ને સંબંધી ગણાય છે.
જો અમે જેવું છે ખબર છે, તમે લેડીઝ વસ્તુ લાયા છો આ શોપિંગ ની અંદર, એટલે મારે પહેરે એ વસ્તુ તમે પહેરી કાઢી, એટલે સમજી દો ને, એટલે હગું કરાવવાનું
હા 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 હા, બરોબર.
એટલે ઓના વાદે ના ચડ, નકર તારે જે ખાવા પીવે છે ને એવું છે ને એ બધું જતું રહે એમ.
જરૂરી.
ટપી જા.
સારું સારું. ક્યાં જો જ્યાં ક્યાં છે?
તાણી. એ તો એ બોલવાની આદત નહીં, નહીં આવે.
ખેગાર, એ ખેગાર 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 ખેગ. હવે એ મોટા માથાડાને દવા દો ને. તાણી સોર છે યાર એક નંબરનો. તાણી સારું કર્યું એના હંગાત એનો ભત્રીજો નહીં ને કયા આ પહેરેલું છે ને એ ચોરી કરીને જતો રોજ ખબર ના પડો. હા, અને અંદર ના આવ્યો હોય ને કે પાકીટ બાકીટ આયા ઉપાડી જાહે. હા, એનો ભત્રીજો તો સારું કર્યું આવ્યો નહીં. અરે સોર છે.
કાકા ભત્રીજાના કાંડ.
એ એટલે જોઈ વિચારીને બોલજો, મને અમી રીત બોલતા આવડતું નહીં.
એ
શું કીધું?
આમાં તો હમું શું આવડતું નહીં. હા, આમાં તો મોઢામાં જીભ જ નહીં. ઉવે તમને કહું હું.
મારી વાત સાંભળો, તમે જે કર્યું એ સારું કર્યું છે, પણ હાચવીને ખાય જજો, પાવર ના કરો ઘણો.
ઓવે એવું એટલે ખાતર ના આવડ્યું હોત ને તો કરો તે નહીં, તમને કહું હું. હા,
મિનિટ, એક મિનિટ. આ વેટીન આ ના બધું બિલ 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 બિલ.
બિલ મારા જોડે પડ્યા છે, આઈને લઈ જાજો, બધા મારા ઘેર પડ્યા છે.
હા, ઓય બિલ બતાવજો ને કે પાછા.
એટલે પહેલી વખત તમે બિલ જોયો છે, મારા ઘેર તો અમે શેતીના બિલ પડ્યા જ છે. તમે તમારી જિંદગીમાં પહેલી વખત બિલ જોયો છે.
એટલે એમને ગમે તે વસ્તુ સોરો એટલે બિલ ઊંચી સોરી લ્યો તમે.
આ એટલે એ ગમ વાપરો કે મારી વાત, ગમે તારે અમારું બિલ આવ્યું, પણ આ એટલે કેવું આવ્યું, ડેન્જર જ આવ્યું ને. <laughs> શું કેવું?
હા હા, તમે સારું કર્યું છે, નકે લાઇટ બિલ નહીં ફોફા હતો. મેં બધું જોયેલું છે હો ભાઈ, માપમાં રહેજો.
આ એટલે
એ લાઈટ બિલ ના ફોફા તો આ ઉભા છો બંકા, ઓય બગડેલા બંકા ઉભા છો.
ઓવે
એટલે ભાઈ સપોર્ટમાં હતા કે ખોટા? હા, નહીં ફૂમતાઈ
તેની પછી લોકો હાડો શું કરશો હવે તમે? શું કરશો કો હાડો કરશો? દાદાગીરી કરશો?
એક તો યાર આજુ બોલવા દેતું નહીં.
બોલશો મન?
પંથક લે એ
હે શું કર્યું?
ફૂમતાઈને વાઘઈને સપોર્ટ કરશો કે નહીં કરો? તારા જેવા સોર નહીં મોટા માથાડા.
હા હા, ચોર કોણ છે બધાને ખબર છે, પણ વાત જોઈ લો ખાલી, મારો ખેગાર તો ધમાકો થાય જ છે. જોજો લે ખેગાર, એ ખેગાર,
હવે બે જણા હુંજી બોલો.
એક મિનિટ. ખેગર ગળાની શોગન ખેગર એમણે બોલતો હોય ને તો ધમાકા જેવું જ બોલે યાર. અમુક ટાઈમે તો શું બોલે નહીં સમજાતું નહીં. અમે વિડીયો કમ્પ્લીટ થઈ તો કાંઈ એવું બોલ્યો ફેરથી લે બલ્લુ ભાઈ વાપરજો, તાણી તો ખબર જ પડે.
એટલે
એ ખેગારજી હમણાં આવો હોય જવાબ આલો લ્યા,
ગળામાંથી ખખડાટ જ નીકળે છે નવરો.
નકે આપણે ત્રણ જણા વધ્યા છે હવે નરવા.
ઓય
આયો હમણાં તમે વિચારમાં પડશો. આ બોલશે ને કશું ખબર નહીં પડે ઘણી વાર તો.
એ લાબડી બુઢા રોજ એ એ એ એ એ
સમજ્યા તમને કોઈ સમજણ પડી? ખબર પડી? ખબર પડી કોઈ? હે
બંધા ચોખ્ખું બોલ્યો ડાબડી મુઠા.
ચોખ્ખું નહીં બોલો, લાબડી મુઢા બોલ્યો, ડાબડી મુઢા નહીં બોલ્યો.
એ શું છે લે તમારે કહેજો મને.
ખબર પડે અમન.
હા, કઈના તમે મને બોલ બોલ કરો છો? શું છે તમારે કહેજો મને? એટલે લડવું છે તમારું એકર?
એ એ
માર ખાવાની છે પબ્લિક વચ્ચે?
ભાઈ જો અમે હે ને
એ
એમ નહીં, તમે ધંધો ચાલુ કર્યો છે, કોઈ નવાઈ નહીં કરી ભૂપતજી.
ભાઈ, અમે હવે છે ને હાથોથી લડવાનું છોડી મેલ્યું છે. એ કાગળિયેથી લડતન કહું હું. જ્યાં ટાઈમે ખોવાઈ જાય ને ખબર નહીં પડે, જતો રહે તારે હેડ.
હા, એટલે એમ નહીં, હાથોથી લડવાની તમારી તાકાતે નહીં લે.
ઓવે એટલે રાતે ઊંઝો હશે ને તારું ઘર તને નહીં જડે, અને ચોકડ ઊંઝો હશે ને એની જગ્યા તને નહીં જડે, તને કહું હું.
એ તમારા કોમ નહીં, સોનામાના ઘર ભેગા થઈ જજો.
એવું એમ?
ક્યાં છે યાર બાસ્કુ? હવે બાસ્કુની તો તમને વાત જ હું કરું.
બાસ્કુજીનો બખાડો. ના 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 ના.
એક મિનિટ, પેલું કહું. એ પેલું કહી દઉં.
શું?
હવે તમારે કોળિયાથી મોઢે ખોલેલો છે એ બંધ રાખજો ને કે મજા નહીં આવે હો. આ બાસ્કુ છે પછી.
હવે વાની વાત કરું.
સર બોલજે આપણી.
અરે નહીં, વિડીયોમાં જાદુ બોલતા નહીં, પણ અમુક ટાઈમે બોલે તો યાર એક્ટિંગમાં મગજના તાર ખેંચી દો કે ખરેખર વાને બે મેલું એમણમ એવું બોલે યાર દોઢું.
એટલે તમને હાથ કે હારું
તમારા તાર તો અમે ખેંચાઈ ગયેલા છે, અમને ખબર છે, બરોબર?
એ નહીં, બાસ્કુજીનું રિયલ તમને કહી દઉં, રિયલ રિયલ બાસ્કુજીને રિયલમાં વિડીયોમાં દોઢું બોલવા તો છે અને અમે દોઢું બોલવા તો હોય ને. શું કહેવું
હા, એ તો જોવે જ છે ને.
તાણી પછી?
એટલે તમે સીધી રીતે બોલજો ને કે પબ્લિકમાં દોડતા નહીં આવડે હો.
એટલે તું બે જા ને યાર હતા.
હા, એટલે મારા હોમાં તો પડતા જ નહીં ને મજા નહીં આવે.
હા હા, તું જતો રે.
એટલે તું વિડીયોમાં છે ને શરૂઆતમાં ડોન થઈને આવ્યો હતો, પછી તો આ દાડાવથી અમારી મારે જ ગાધી હતી, તને કહું.
પેલું એમ નહીં, અરે નહીં, પેલું મેલા પિક્ચર, મેલા ગુજ્જર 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 હોય કોણ હોય યાર?
હા,
હા, ગુજ્જર ગુજ્જર એટલે ગુજ્જર ની ભીડમાં વાર કરતો હોય, મેલા કબ લગેગા મેલા.
ગુજ્જર ગુજ્જર ગુંડો
એટલે આ ભીડ જોઈ છે ને એટલે દાદાગીરી કરાવો પાછું, નકે આટલી ઘણા ગોમમાં તો થાપ આવ્યું હતો ને બરોબરનું.
ઓવે પબ્લિક જોઈને પાવર વધ્યો.
એ તો તાર મોકો જોઈને ચોકો મારવો પડે.
જો છે ને, છે ને બોલવાનું આવું છે જ મને.
એ તાર પોણા બોલાવજે, પોણા
અભી.
ભણા, એ ભણા, અત્યારે તમે તો દોરો ને વેટે ને બધું ચોરી ચોરી આવતા ને લાગો છો.
મહાનું લઈને આવતા રહ્યા મહાનું.
વાહ,
મારે હવે નહીં આબુ તારા જોડે માર.
ચમ
તો આવડું મોટું આયોજન કર્યું, કઈને હું ચેડે બેહી રહ્યો? આટલી ઘણા તે મને બોલાયો
એમ એમ ના કહેવાય, ઓય તો તારે મહાજી કહેવાય.
તો એટલે તમે ભાઈ કઈને બે જણા આટલા નાટક કરો, આ દારૂડિયું કઈનું નાટક કરે, તો એ ઊભું ઊભું નાટક કરે યાર.
એ નાટક નહીં કરતા બકા.
તારા મને તું ગોડું હોય તો તારા ઘેર, મારા જોડે તો બોલતું જ નહીં.
એ એ વાઘા વાઘા, એ
ઓએ
એટલે મને બીક લાગે તમારી?
વાઘા, આટલી પબ્લિક વચ્ચે છોકરું મારી જાય ને તો આબરૂ જાય તારી, તું જતો રહે છોટો યાર.
હે, આ બધા મારા મોમા છે. હોય, મોમા છે મોમા.
શું કહેવાય? એ બધા બધા મોંમાં લે મૂર્ખા, એવું ના કહેવાય.
હો, તે આ ગોમે અમારો, કોઈ તમારું નહીં.
એવું
ઉભો જ ને
એટલે આટલી ઘણા મહા કહેતો તો નવો મામા
સચી ગયું મોમાન મહાન બધું ભેડું યાદ હોય તો.
માં જઉં હું તાન
હે ચોકે જાવું બકા,
ઘેર. ખાવું હોય, ભૂખ લાગી છે, ગરમી લાગે બહુ.
બધું કાઢતો તાર્યું એ તારે મહાન હતું. હે
એટલે ઘરની દુકાન આ તો અમારી.
એટલે રોડ પર લાંબા ફરી રહ્યો
ઘરની નહીં, ઘરની નહીં, ભાગ છે મારો મોય.
એટલે આદમી મારે જાતે નહીં પહેર્યું, મારા કાકાએ જોડે રહીને પહેરાયું હોય.
તાણી. ઓહ તારી મોટા માથાડો આઢું જબરજસ્ત કરી લેવાને તો.
એને પૂછી જોજો તમે.
એ તો કશું હતો ને, મોય તો છે ને બિલમાં વસૂલ કરી દેવી એમ.